મરે ભવારીએ, જેની બેની મરે દસ જાય. બાળપણમાં જેના મા બાપ મરે, અરે ચાર દેશનો આવાય. અરે મોઢે બોલું માં તેથી મને હાથય નાનપણ સાંભળે, પણ મોટપની મજા તેથી મને કડવી લાગે કાગડા. એ લીલી હોજે એક લીમડી અને એની શીતળ ઓજો છાય. બાંધવ હોય ભલે આ બોલડે, ઈ તો તોય પોતાની બાઈ. એ એવી સુની રે ડેલીને સુના ડાયરા.
સુની ડેલીને સુના ડાયરા.
એ સુનો લાગે કોરટ પરિવાર રે દિવાળી બાઈ માતા.
આવા પરિયાણ નહોતા કરવા, કલમાં પરિયાણ નહોતા કરવા.
સૂર્ય રે આથમો ને ચંદ્ર યુગીયો.
સૂર્ય આથમો ને ચંદ્ર
યુગીયો. મારે દિનેશ ભાઈને પડી મોટી ખોટ રે પરસોત્તમભાઈ દાદા.
આવા પરિયાણ નહોતા કરવા, કલમાં પરિયાણ નહોતા કરવા.
દીકરા રે દિનેશભાઈ જુએ વાટડી.
દીકરા દીનેશભાઈ જુએ વાટડી.
મારે ભાવના બેને માતા શ્રીના લાડ રે મારી માતા મારે.
આવા પરિયાણ નહોતા કરવા, કલમાં પરિયાણ નહોતા કરવા.
ઘેરો વડલો ને ઘેરો છાયડો.
ઘેરો વડલો ને ઘેરો છાયડો.
હે ઘેરો હતો મારા દાદાનો પરિવાર રે પરસોત્તમભાઈ દાદા.
આવા પરિયાણ નહોતા કરવા, કલમાં પરિયાણ નહોતા કરવા.
દીકરા રે મનસુખભાઈ જુએ વાટડી.
દીકરા મનસુખભાઈ જુએ વાટડી.
મારે વર્ષા બેને કોણ લડાવે લાડ રે દિવાળી બાઈ માતા.
આવા પરિયાણ નહોતા કરવા, કલમાં પરિયાણ નહોતા કરવા.
દીકરા રે ફેનિલભાઈ ઊભા ડેલીએ.
દીકરા ફેનિલભાઈ ઊભા ડેલીએ.
મારે ફોરમ બેન જુએ તમારી વાટ રે, દિવાળી બાઈ માતા.
આવા પરિયાણ નહોતા કરવા, પલમાં પરિયાણ નહોતા કરવા.
દીકરા રે સંતોષભાઈ જુએ વાટડી.
દીકરા સંતોષભાઈ જુએ વાટડી.
મારે દીપ્તિ બેનને કોણ લડાવે લાડ રે, દિવાળી બાઈ માતા.
આવા પરિયાણ નહોતા કરવા, પલમાં પરિયાણ નહોતા કરવા.
હે સુની રે ડેલીને સુના ડાયરા.
સુની ડેલીને સુના ડાયરા.
સુના લાગે ચોરાટા પરિવાર રે, દિવાળી બાઈ માતા.
આવા પરિયાણ નહોતા કરવા, પલમાં પરિયાણ નહોતા કરવા.
દીકરા હરી જુએ વાટડી.
દીકરા હરિભાઈ જુએ વાટડી.
મારે શિવાંગી બેન જુએ તમારી વાટ રે, દિવાળી બાઈ માતા.
આવા પરિયાણ નહોતા કરવા, પલમાં પરિયાણ નહોતા કરવા.
દીકરી રે સારંગ આવે દોડતા.
દીકરી સાગરબેન આવે દોડતા.
મારે જયંતી ભાઈ જુએ તમારી વાટ રે, દિવાળી બાઈ માતા.
આવા પરિયાણ નહોતા કરવા, પલમાં પરિયાણ નહોતા કરવા.
ભાણે વિવેકભાઈ જુએ વાટડી.
ભાણે વિવેકભાઈ જુએ વાટડી.
હોતા એને નાની માના લાજ રે, દિવાળી બાઈ માતા.
આવા પરિયાણ નહોતા કરવા, પલમાં પરિયાણ.